જો આપણે માંડવી છે, જો આપણે કેળી સોંપી છે, કે કેળા થયા આવજો મિત્રો બધા ખાવા. જો આવડા આવડા પાન કાઢે, આવડા આવડા પાન. જો બે દી એક પાંદડું કાઢે. હા હા, આવડું મોટું નીકળે. જો હવે એક ત્રણ ત્રણ ફૂટ આજુબાજુ નીકળે. એક જો અહીંયા છે, એક અહીંયા છે, એક જો અહીંયા હતો મત કર્યો. તો આ છે પપૈયો, પડખે છે બદામ. આ અડવીની બી લાવ્યો તો આવડા હવે જેવા જ છે ને કેળી જેવા. તો પણ અડવીના આવડી આવડી આદુ ટાઈપની હતી. આ ગમી હોય પણ એક કોટો કાઢ્યો હતો કેળે. કેળે બી ઓછા આવે, આવા કોટા સોપલ હટસો કેળા આવવાની શરૂઆત થઈ જાય. અડવી ગયો તો અમદાવાદ કના માર્કેટમાં આદુ એવડી એવડી ગેંઠી હતી. આમાં તો આદુ હતો સોંપ્યો આમાં ઓલામાં એ આદુ છે, એટલે ગેંઠું લાવ્યો તો લગભગ ચાર પાંચ. જો આ છે આપણી માંડવી. ફાલ તો અત્યારે બતાતો નથી, સવારમાં બતાય. અત્યારમાં લંઘાઈ ગયો. તો આવી રીતે છે, પાણી વાળવી છે. ટ્રેક્ટરમાં યરું ગીરી ગયો તો એમાં પડાવ લઈ મૂકી દીધો, નકર તો ઓલી આંબલી હેઠ હતો. આપણે આ આંબલી રહે ને આગળ આંબલી હેઠ હતો, એરવામાં ગીરી ગયો હતો. પછી આવડા બામ બામ ગીરી ગયો હતો. યાર દાદા એક દી બહાર મૂક્યા અને પછી બીજે દી હાંકવાની ગણતરી હતી. પછી એનકો લઈ આવી પડા મૂકી દીધો હતો. આ બામ બામ હતો, એરું પકડવા લાયા હતા. પછી મલકા ગીરી ગયા હતા યાર દાદા, એટલે પછી બહાર નીકળ્યા નહીં, બહાર મૂક્યા ટ્રેક્ટરને હજુ તું બીજે દી લઈને પડા મૂકી દીધું. મેં હોય તો નીકળો ગયા હતા ને પડામાં પડા. એ રીત છે. આવડે આવડે જાહેર થઈ જાય છે. મલકા સાંઠ હોય ને માંડવી હારે ઉગી હતી જાહેર આવડે થઈ જાય. જો એક ત્રણ જાય રહ્યું. એ તો પાણીવાળા માં પંપથી પાણી પાયું તો અત્યારે હાલ એવું થઈ ગયું છે. લીલું છે ગયું તો આવડું આવડું ખડ થઈ ગયું છે. બે કેળીઓ એક અહીંયા છે, એક જાવડે આ રહી ને એક આવડે આ, બે કેળીઓ. આ લીંબુડી છે. ખડ બાવન દવા છાંટે એટલે અહીંયા કણ પપૈયા ઓલા જાંબુડાના પાંદડા દાગી ગયા. આવી રીત છે. અને બહુ પણ પાંદડા પીળા પડી ગયા. અને નથી છાંટી, ખાલી ખડ બાવે ની છાંટી ત્યાં ગો ગોહો ન થાય ને. ના માથા મારે જો ધરાણી જો જારીનું વગેટ કાઢે. જો ઓ ઓ ન ડોળા એના આમ તો ઓ ઓ જો ન ખીજાય ખાલી બોલાવો તો ઓ ઓ સમજા ઓ ઓ ઓ ઓ ન ખીજાય ઓ ઓ ઓ ન નજીક જાય ડુંગળી અમ તો ડોળા ખાલી ને ઓ ઓ શું ફોન પાડી દેવો હોય છે. ઓ ઓ જો અમારે વાસળી છે ને કેવડી. ઓ ઓ ઓ ને માથા મારે એમ તો બોલાવ્યું તા માથા મારે એટલી ઝેરી છે. ઓ આ છે, આને છે મોટું માથું. ઓ ઓ આ જો અમારે એક મોટી વાસળી હતો છે. જો સોડી હોય તો ખબર પડે. વાડીમાં આટા મારે, તેમાં મોરો નાખ્યો તો હાથમાં નથી રહેતી. મોટું માથું. આના ડોળા મોટા તો છે જ તો. જો આના ડોળાની વાત ન થાય. જો જો જો.